માંડવી ખાતે આજે ચારણ અને ગઢવી સમાજની બહેનો આત્મનિર્ભર અને સ્વનિર્ભર બની સાથે આર્થિક ઉપાર્જન કરે તેવા હેતુ સાથે ગૃહ ઉદ્યોગની ચીજવસ્તુઓના 51 સ્ટોલ સાથેનું એક્ઝિબિશન કમ સેલ શરૂ કરવામાં આવ્યું હતું. ભીમસિંહ બાપાના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને રાજડા ટેકરીના મહંતના હાથે આ એક્ઝિબિશનનું સાંજે સમાપન થશે. હવે જોઈએ માંડવી AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ખાસ કરીને ચારણ સમાજની બહેનો પોતાની રીતના પોતાના હુનર પ્રસ્થાપિત કરી અને પગભર થાય તેવા હેતુ સાથે, આત્મનિર્ભર થાય તેવા હેતુ સાથે આજે માંડવીના ચારણ છાત્રાલય ખાતે એક એક્ઝિબિશન કમ સેલનું આયોજન કરવામાં આવ્યું હતું. મૂળ માંડવીના અને હાલે મુંબઈ રહેતા દીપાલીબેન માનસંગજી ગઢવી અને તેમની સાથે બે સંયોજિકા માલશ્રીબેન અને દેવલબેનના સંયુક્ત ઉપક્રમે આ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં આ સમાજની બહેનોએ પોતાના અલગ અલગ ગૃહ ઉદ્યોગની વસ્તુઓના સ્ટોલ બનાવી અને લોકો સમક્ષ ઉપસ્થિત કર્યા હતા અને સારો અને ખૂબ સાનુકૂળ પ્રતિભાવ સાંપડ્યો હતો. AAMTAK TV NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા દીપાલીબેન માનસંગજી ગઢવીએ જણાવ્યું હતું કે આજે આ માંડવી ખાતે અને ગઈકાલે ભુજપુર ખાતે સંમેલન યોજાયું હતું અને અલગ અલગ કચ્છમાં કુલ 7 સંમેલનોનું આયોજન કરવામાં આવ્યું હતું અને આજે સવારે ઉદ્ઘાટન કાર્યક્રમમાં ગઢવી સમાજના જાણીતા ભીમસિંહ બાપા તથા અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી આ એક્ઝિબિશન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. સાંજે 4 કલાકે સમાપન વેળાએ રાજડા ટેકરીના મહંત પરમ પૂજ્ય અર્જુનનાથજી ખાસ ઉપસ્થિત રહી અને બહેનોને આશીર્વચન પાઠવશે. સાતમું અધિવેશન આજે યોજાયું હતું. અગાઉ 3 આદિપુરમાં અને ગઈકાલે ભુજપુરમાં અને આજે માંડવી ખાતે આ એક્ઝિબિશન યોજાયું હતું. ખાસ કરીને દીપાલીબેન માનસંગજી ગઢવી અને તેમના બે સહયોગી માલશ્રીબેન અને દેવલબેનના પ્રયાસથી આ ખૂબ જ એક્ઝિબિશન સફળ રહ્યું હતું અને સમાજની બહેનો પોતાના હુનર પ્રસ્થાપિત કરે, સ્વનિર્ભર થાય, આત્મનિર્ભર થાય અને આર્થિક રીતે પગભર બને તેવા શુભ આશય સાથે આ સમાજના વડપણ હેઠળ એક્ઝિબિશન કમ સેલ પ્રદર્શન યોજવામાં આવે છે અને આજનું આ પ્રદર્શન ખૂબ જ શિરમોર રહેવા પામ્યું હતું. હવે જોઈએ AAMTAK TV NEWS સાથેની વિશેષ મુલાકાતમાં બહેનોના પ્રતિભાવ.
વડેલાઈ જે અચૂં था असीं।
अच्छा।
15 वरी थिया करियां थी, पण जीअं 2 वरी थिया एग्जीबिशन में करियूं था, तीअं असांजो कॉन्टैक्ट गच वधी विया ऐं सारो हले थो मिड़े।
બરોબર. इहा हेॾा अची ईंदा हूंदा पोइ आजा नंबर गिनींदा के डायरेक्ट फोन ॾींदा हूंदा? बरोबर. ही ऐं तैयार गिनी अचो था? ॿाहिरि थी गिनी अचो था।
गच होलसेल में खणी अचूं। इन्ही खे दुआ करियूं।
हा, ही त
જી, હું દીપાલી માનસિંહ ગઢવી અને મારી સખીઓ સાથે માલશ્રી નારાયણ ગઢવી અને દેવલ ધનરાજ બારોટ, અમે ત્રણેય બહેનો આ મહિલાલક્ષી કાર્યક્રમ કરી રહ્યા છીએ.
બરોબર.
શ્રી સોનલ સખી મહિલા મંડળ કરીને અમે એક ગ્રુપની સ્થાપના કરી છે અને આ મંડળ દ્વારા અમે ચારણ મહિલાઓને ઉપયોગમાં આવે અને એ લોકોની કળા અને ટેલેન્ટ બહાર આવે તેના માટે અમે એક્ઝિબિશન કરતા હોઈએ છીએ. છેલ્લા 6 વર્ષથી અમે આ કાર્યક્રમ કરી રહ્યા છીએ. માંડવીમાં આ અમારું સાતમું સાહસ છે. એનાથી પહેલા અમે ગાંધીધામમાં ત્રણ એક્ઝિબિશન રાખેલા હતા ચારણ સમાજની મહિલાઓ માટે, ઉદ્યોગ, જે ગૃહ ઉદ્યોગ કરે છે એમના માટે. અને કાલે જ હજી એક અમે ભુજપુરમાં આયોજન કરેલું હતું, જે ખૂબ જ સફળ રહ્યું. અને આજે આ આજનું સાતમું અમારું એક્ઝિબિશન છે અને એમાં ટોટલ 51 બહેનોએ ભાગ લીધેલો છે.
બરાબર.
અને આ અમારું મંડળની પ્રેરણાના સ્ત્રોત અમે કહીએ તો અમારી આઈ સોનલ. અમે ચારણ કન્યા છાત્રાલયમાં અમે બહેનો ભણ્યા છીએ.
બરાબર.
અને ચારણ કન્યા છાત્રાલયમાં ભણતા ભણતા અમને મા સોનલનો સાનિધ્ય, અપ્રત્યક્ષ રૂપે પણ એમનો સાનિધ્ય પ્રાપ્ત થયો અને અમને અમારા જીવનમાં એક પ્રેરણા આવી કે મા સોનલ, એમણે ઘણા પ્રવાસો કર્યા અમારા સમાજની કન્યાઓની કેળવણી માટે. જો આજ મા સોનલ અમારા હૃદયમાં તો બિરાજમાન જ છે, પણ જો આ દુનિયામાં પણ હોત ને તો મા સોનલનો બીજો પ્રયત્ન એ જ હોત કે ચારણ સમાજની જે નારી શક્તિ છે એ આત્મનિર્ભર બને. તો બસ મા સોનલના એ જ પ્રયાસોને ધીમે ધીમે આગળ ધપાવવા માટે અમે આ પ્રયત્નો કરી રહ્યા છીએ અને એના પ્રેરણા સ્ત્રોત મા સોનલ જ છે. ચારણત્વ યુગે યુગે, ચારણત્વ યુગે યુગે.
Thank you. તમે કંઈ કહેશો? બોલો, બે શબ્દ, કાંઈ વાંધો નથી, બોલો.
આવશે નહીં?
ના, નહીં, તમે બોલો, બોલો.
શ્રી સોનલ સખી મહિલા મંડળ તરફથી અમે ત્રણ બહેનો કામ કરી રહ્યા છીએ. આ સાતમું અમારો એક્ઝિબિશન સેલ છે માંડવી ખાતે. પણ અમે મા સોનબાઈની પ્રેરણાથી એ બધું કામ કર્યું, શક્તિ અમને ઈ જ આપે છે. બાકી જે બહેનો છે એનું તમે જોઈ શકો છો હમણાં કેટલી ઉત્સાહમાં છે, કેટલો માલ સામાન લઈ આવેલ છે. અને ગઈકાલે એક બેન મને હમણાં જ સવારના મળ્યા, ગઈકાલના સ્ટોલમાં એનો 42,000નો રેકોર્ડ છે એક જ દિવસનો. એ બેન કહે છે કે મેં 2 મહિનામાં એ આવક જે મારા ગામમાં નથી રડી, મને એક દિવસમાં મળી છે. અને અમે એવા સમય ઉપર કામ કરીએ કે અમારી સોનલ બીજ આવતી હોય, જે ચારણોની દિવાળી કહેવાય, અમારો નૂતન વર્ષ, તો એ હિસાબે ગામની, અમારા સમાજની મહિલાઓ વેચાણ માટે આતુર હોય ઉવા ઉવા જવા માટે, તો આ એક જ જગ્યાએ એમને મળી રહે, એટલે બધી જગ્યાએ જવું પણ નહીં અને મહિલાઓને વેચનારને સપોર્ટ મળે, લેનારને પણ એક જ જગ્યાએથી બધું મળી રહે, એ અમારો ઉદ્દેશ્ય હોય છે. બાકી સમાજનો અમને સાથ સહકાર મળી રહે છે. જય સોનલ.
જય સોનલ.
જય માતાજી, જય સોનલમાં. અમારો આ એક્ઝિબિશનનો સારો બધો માહોલ કે સારો બધો વેચાણ થઈ રહ્યો છે, તો અમને પણ મજા આવે છે અને અમારા સમાજને અમે ઉપયોગી થઈ શકીએ એવી રીતે અમારો આ પ્રયત્ન રહેશે ને આ બધાનો સાથ સહકાર રહે એવી અમે આશા રાખીએ છીએ. જય સોનલ, જય.
પૂરો વસ્તુ હે હેન્ડમેડ અહીં બનાવ્યો હતા ને, એમણે એની કે ચો કે એમણે વસ્તુ અહીં હેન્ડમેડ
તમે શું શું વેચો છો?
બનાવ્યો હતા.
સોનલ સખી મહિલા हिकिड़े ॾींहुं में असां।
જય સોનલમાં. ખૂબ ખૂબ આભાર દીપાલીબેન અને માલશ્રીબેન દેવા.
થોડો પુઠિયો હવા તો આજો ચહેરો નતો તડકે
પ્રોડક્ટ બનાવ્યા હતા જેકે સેલ કરેલા કરે અસાંખે ખૂબ જ મદદ કરીને તા મળે ભેણો અસાંજા.
હેન્ડમેડ में कुर कुर बनायो था?
હેન્ડમેડ में અસીં નેરો અहिड़ी રીતે આણે લા કરે સાડી કવર બનાવ્યું था.
બરોબર.
કસ્ટમાઇઝ કરે ॾियूं था. હેન્ડ પર્સ आहे ही. अहिड़ी रीते ટ્રાવેલિંગ પાઉચ आहे સ્પેશિયલ.
ઓકે.
સ્ક્રંચીસ आहे ने अहिड़ा बो बनायूं था अहिड़ा બેસ્ટ ક્વોલિટી में.
બરોબર.
ને अहिड़ी रीते સાડી કવર आहे जेको पाण રેડીમેડ કનું हिकिड़ी ॿ बार में टुटी वञनि था, पण बेस्ट क्वालिटी में क्विल्ट કરીને પીસ મસ્ત અસીં બનાयूं था.
બરોબર.
સારી વસ્તુ એકદમ. ને अहिड़ी रीते ઇકો ફ્રેન્ડલી કંપાસ आहे પાઉચ.
ही कुरे जा बनेलो आहे?
એ કપડે जा जो અને નોન વોવન હોય એટલે में પ્લાસ્ટિક કોઈ યુઝ ન કર્યો છે.
અચ્છા. બરોબર.
એ સારે મેં બનાવ્યું તા મળે. અને એ પર્સ હોય પણ હેન્ડમેડ હે, મળે હાથેથી બનાવ્યું હતા.
બરોબર. અને હી?
હા, એ બહુ જ નહીં.
વગેરે.
એ હેન્ડ બો હોય.
Accessories.
હા, એસેસરીઝ, હેર એસેસરીઝ.
કી ચેન એક્સેસરીઝ છે.
પણ એ ચણિયા ચોલીઓ મળે ને પડ.
ઈ તો પેન્ટ બનાવ્યો હતો ને, બરોબર.
એ ઓર્ડર તે ખપે તે બનાવે.
ઓર્ડર પ્રમાણે પણ જેકી વસ્તુ ખપતી હોય ને એન પ્રમાણે.
આજો નામ કરો?
મુંહિંજો નાલો રાજલ ગઢવી.
રાજલ ગઢવી. એડા जा મડઈ जा है?
નાગનાથ સ્ટોર અસીં.
અચ્છા, મડઈ में है?
ભાડીએ में.
ભાડીએ में દુકાન હે નાગનાથ સ્ટોર કરીને.
સ્ટોર કરે.
હા, અને એ હેન્ડમેડ સ્ટીચ બનાવી તા, મુંબઈ સુધી હલાઈ તા મળે એ બનાવે.
હા, બરોબર, પ્રોપર. જય માતાજી.
આજો નામ બોલો ને.
યશોદાબેન ગઢવી.
અચ્છા, હા. ઈ જા તમારા હેન્ડમેડ છે કે?
આ બધી વસ્તુ સીવીને વેચું એ કરું છું, પણ એ વસ્તુ સીવેલી નથી, ખાલી આ મટીરિયલ હું વેચું છું ને એ જ
રેડીમેડ લઈ લો. ઓકે.
કરી રાખતી.
હે તો જો કરે જો. જય માતાજી.
જય માતાજી. ઈ તો રેડીમેડ અહીં મળે?
હા, એ મળે રેડી.
રેડીમેડ, બરોબર.